નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. Navratri જ્યારે બોલું છું, ગરબા બોલું છું, ત્યારે વિશ્વ આખામાં ગુજરાતી અને ગુજરાતની વાત કરવી હોય અથવા તો પ્રતીક તરીકે તમારે કોઈ શબ્દ પ્રયોગ કરવો હોય અથવા તમારે કોઈ તહેવારની વાત કરવી હોય તો તમે Navratri બોલો તો ખબર પડે કે તમે ગુજરાતની વાત કરો છો, તમે ગુજરાતીની વાત કરો છો. તમે ગરબા બોલો તો પણ ગુજરાતની ઓળખ આખા વિશ્વમાં લોકો આપણને ઓળખી જાય છે. પણ Navratriથી આપણને મજા આવે છે, આપણા જીવનમાં ઉત્સાહ વધે છે અને જીવનમાં નવરાત્રિનો જે રંગ છે એ પણ રંગ આવે છે. પણ સાથે સાથે ન ખબર પડતા તમારા સ્વાસ્થ્ય ઉપર પણ અસર થતી હોય છે. તો એ અસરને કેવી રીતે ખાળી શકાય અને થાય તો પછી શું કરવું, એ બધી જ ચર્ચા કરવી છે. ડૉક્ટર જનકભાઈ સિંધવ મારી જોડે છે અને હોમિયોપેથીમાં આની શું સારવાર હોઈ શકે એ આપણે સમજીશું. Navratri એટલે શું?
Navratri એટલે ફેસ ઉપર ચીયરફુલનેસ આવી જાય, કારણ કે નવ રાતની વાત છે અને એક આપણી તો આઈડેન્ટિટી છે, તમે કહ્યું એ ગુજરાત એટલે Navratri અથવા Navratriને બંને એકબીજાના પરસ્પર શબ્દો કહી શકાય.
જી, પર્યાય છે.
એટલે ઓબ્વિયસલી એ તો એક સેલિબ્રેશન છે, સેલિબ્રેશન કરતાં બી એક ઉત્સાહ છે, એક ઉમંગ છે અને એક કલેક્ટિવ કોન્શિયસનેસવાળું સેલિબ્રેશન છે.
હમ
સેલિબ્રેશન એટલે કોઈ એક વ્યક્તિથી ના થાય, જ્યારે સમૂહ ભેગો થાય ત્યારે જ સેલિબ્રેશન થાય. અને જ્યારે સેલિબ્રેશન હોય તો ઓબ્વિયસલી બોડીમાં અમે તો કહીએ કે ગુડ હોર્મોન જ રિલીઝ થાય અને હેલ્થને ફાયદો જ કરે. પણ જાણતા અજાણતા આપણે અધર વેથી એને નુકસાન કરી દઈએ છીએ.
હમ તો તહેવારો જે છે, તમે તમારી વાતને કન્ટિન્યુ કરજો.
હા,
એટલે તમે કીધું એ પ્રમાણે તહેવારો તમારા જીવનમાં ઉત્સાહ વધારે અને જ્યારે ખુશ થાઓ તો સ્વાસ્થ્ય સારું રહે.
યસ, ઓબ્વિયસલી સારું રહે.
પણ ન ખબર પડતા Navratriમાં જે કંઈ નુકસાન શારીરિક થઈ રહ્યા છે એના વિશે વાત કરો.
હા, ઓકે. એટલે આમ તો Navratri એટલે રાતનો જ આપણે મનોરંજન છે અથવા તો એનો ઉત્સાહ છે, પણ જોઈએ કે એમાં થોડુંક આપણે રિસ્પોન્સિબિલિટી સમજી અને પોતાના હેલ્થનું ધ્યાન રાખીએ અને આપણે પોતાની સેલ્ફને થોડુંક કંટ્રોલ કરીએ કે નવથી બાર સુધી આપણે ગરબા રમી લીધા અને બાર વાગે ઘરે આવીને ઊંઘી જઈએ, તો એ ઓબ્વિયસલી છ કલાકની આપણી ઊંઘ બી પૂરી થઈ જશે અને હેલ્થને ઓછું નુકસાન થવાનું છે. પણ જો બાર વાગે ગ્રાઉન્ડમાંથી બહાર નીકળી અને પછી આપણે નાસ્તાની લારી શોધી તો પછી એ તમારો હેલ્થનું ધ્યાન નથી રાખવાનું, નથી એ ફૂડ રાખવાનું કે નથી ઓવર ઇટિંગ રાખવાનું તમારું, કે નથી તમારું સ્ટમક એને ડાયજેસ્ટ કરવાનું. બીજી વસ્તુ છે સ્લીપ ડિપ્રાઇવડ, એક મોટો ક્વેશ્ચન આવી જાય, કારણ કે આપણે તો જેમ જેમ પહેલો, બીજો, ત્રીજો, ચોથો દિવસ આવે એટલે પછી ત્રણ, ચાર, પાંચ અને પછી નવમા નોરતાના દિવસે તો સવારે છ વાગ્યા સુધી ઘણી વખત ગરબા ચાલતા હોય, તો એ પછી થોડુંક એક્સેસ થઈ જાય અને એ તમારા બોડીને ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુમાં કોઈ ફોર્મમાં ગીવઅપ કરવા માટે મજબૂર કરી દે.
તો એક થોડુંક પોતાની સેલ્ફને કંટ્રોલ કરીએ, ઓબ્વિયસલી બાર વાગ્યા સુધી પોતાની સેલ્ફની એક લિમિટ બનાવીએ. બીજું, ડાયટ ઉપર થોડો કંટ્રોલ કરીએ કે એટલીસ્ટ જંક ફૂડ, બાર વાગે ગરબા રમીને આવે છે અને ભૂખ લાગી છે તો કંઈક હેલ્ધી ઓપ્શન બી ચૂઝ કરી શકાય.
હમ શું હોઈ શકે?
ફ્રૂટ્સ ખાઈ શકાય છે, હોમમેડ નાસ્તો ખાઈ શકાય છે, કોઈ પ્રોટીન રીચ ડાયટ તમે લઈ શકો છો. જો બીજું કોઈ તકલીફ નથી તો સિંગ ચણા કે ગોળ કે એવું કંઈ બી તમે લઈ લો છો.
બિલકુલ
ગોળ લઈ લેશો તો બી તમને એનર્જી મળી જવાની છે.
જી.
પણ આ બધા દેશી નુસ્ખા
તો જંક ફૂડ જે છે, ખાસ તો જે શેરી ગરબા સોસાયટીમાં થાય છે ત્યાં પણ Navratri આવે એટલે પ્લાનિંગ તો હોય જ છે કે નાસ્તામાં શું હશે દરરોજ.
ટેસ્ટમાં નથી ઘણી વખત. હા, એક દિનેશભાઈ, એ રિવાજ થઈ ગયો છે, પ્લાનિંગ નહીં, એ તો કમ્પલસરી. હું તો ઘણી વખત મારે ત્યાં સોસાયટીમાં જોઉં છું કે ગરબા રમવા ના હોય પણ એક વાગે નાસ્તો મળે છે એટલે ત્યાં હાજર થઈ જાય.
બરાબર છે,
એટલે મને ખબર નથી કે આ શું માઇન્ડસેટ છે.
બિલકુલ. તો એ નુકસાન કરતા છે.
આપણે એ જમાનામાં કે એ એરામાં તો નથી કે આપણે સ્ટાર્વેશનમાં છીએ કે ભાઈ આપણે એક વાગે નાસ્તો નહીં કરીએ તો આપણે ભૂખ્યા મરી જશું, એવો તો આપણું in general with grace of God ઇન્ડિયાની ઇકોનોમી બી ગ્રોઈંગ છે અને આપણે બી એટલા તો ગ્રો થયા જ છે કે એટલીસ્ટ એ સ્ટેટોમાં તો નથી જ.
યસ યસ હા, બાર વાગ્યા સુધી તમે Navratri માણી શકો, કારણ કે એમાં વાંધો નથી, કારણ કે પછી તમે ઊંઘ પૂરી કરી લેશો એવું માની લઈએ આપણે.
હા, પછી તમે હા એવું માની લઈએ.
પણ ટૂંકમાં જંક ફૂડને તો બધું ટાળવું જ જોઈએ બાર વાગ્યા પછી.
જંક ફૂડ તો સ્ટ્રિક્ટલી ટાળવું જોઈએ, એના બહુ બધા ડિસએડવાન્ટેજ છે.
અને હા, થોડુંક ડિટેલમાં સમજાવજો કે શું નુકસાન થઈ રહ્યું છે.
ઓ એક તો આપણે કદાચ જો પહેલાં વાત કરી છે અને ના કરી હોય તો મેં તમને કહ્યું કે જંક એટલે શું?
યસ. હમ
જે કચરો હોય, કાટ લાગી ગયો હોય, એને આપણે જંક કહીએ છીએ અને એના ઉપરથી જ એનું જંક ફૂડ નામ પ્રચલિત થયું છે.
જંક કહીએ. બિલકુલ. Yes yes.
Consciously આપણને ખબર છે કે ભાઈ આ સારું નથી, છતાં બી આપણે એને આરોગીએ છીએ.
હમ
કેમ?
હમ
કારણ કે આપણે ટેસ્ટ માટે. ટેસ્ટ આવો કેમ ડેવલપ થયો છે? કારણ કે આપણે આપણી કોન્શિયસનેસ પ્રમાણે ઘણા બધા ઇનડાઇજેસ્ટેબલ ઇનગોઈંગ મોર્સલ છે કે જે નથી ડાયજેસ્ટ કરી શકતા, એટલા માટે આપણે એ ટેસ્ટ ડેવલપ કર્યો છે.
જી
હવે એના નુકસાનની વાત કરીએ તો તો સૌથી પહેલાં ઇનડાઇજેશન, એસિડિટી, જેને બી થોડો ઘણો લોંગ ટર્મથી એસિડિટી અથવા ગેસ્ટ્રોઇસોફેજિયલ રિફ્લક્સ ડિઝીઝ હશે તો એ ગર્ડ થઈને એસિડ રિફ્લક્સ ઉપર આવશે, નાઇટમાં ખાંસી ક્રિએટ કરશે, એના કારણે એની પછી ઊંઘ ડિસ્ટર્બ થશે, એના કોન્સિક્વન્સીસ ખરાબ થશે. અધર કોઈ બીજી પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીવાળા છે, સપોઝ બ્લડ પ્રેશર છે કોઈને સિમ્પલ, તો ઓબ્વિયસલી જંક ફૂડ કંઈ બી હશે એમાં સોલ્ટ એક્સ્ટ્રા જશે તો એનું બ્લડ પ્રેશર શૂટઅપ કરશે. ડાયાબિટીક હશે, ક્યાંક ને ક્યાંક થોડું ઘણું એક્સ્ટ્રા સુગરવાળી કોઈ વસ્તુ ગઈ તો એનું સુગર શૂટઅપ કરશે. કોઈને આઈબીએસ છે, અલ્સરેટિવ કોલાઇટિસ છે, પ્રી એક્ઝિસ્ટિંગ, અને ઇવન સપોઝ કોઈને કંઈ ચલો નોર્મલ હેલ્ધી હ્યુમન બિઈંગ છે તો બી એ કન્ટિન્યુઅસ આ પ્રોસેસ એની જો લોંગ ટર્મ માટે રહેશે તો તો પછી એ એનામાં ક્યાંક ને ક્યાંક તો નહીં તો સિમ્પલ એસિડ પેપ્ટિક ડિસઓર્ડર તો એ ક્રિએટ કરશે કરશે ને કરશે.
હમ હા, ઘણીવાર ગરબે રમતા રમતા ઢળી પડે છે અને હાર્ટ એટેકના કિસ્સાઓ પણ આપણે જોયા છે.
હમ દિનેશભાઈ, એ પર્ટિક્યુલરલી આપણે કોવિડ પછી આ કેસીસ વધારે જોયા છે.
એનું પ્રમાણ વધી શકે? ઓકે.
મેડિકલ સાયન્સ ઘણી હદ સુધી નથી સમજી શક્યું. ઘણા બધા સાયન્ટિસ્ટ અથવા તો ડૉક્ટરોના અનુભવ એવું કહે છે કે ભાઈ, કોવિડની ઇટસેલ્ફ પોતાની સાઈડ ઇફેક્ટ છે કે ક્લોટિંગ ક્રિએટ કરવું, કારણ કે કોવિડમાં બ્લડ કોએગ્યુલેટ થતું હતું, ઘણા બધાના ડીડાયમર બહુ હાઈ લેવલ ઉપર આવતા હતા, એટલે ઇટસેલ્ફ કોવિડને કારણે હોય. ઘણા મીડિયા બ્લેમ કરે છે વેક્સિનને કે વેક્સિનને કારણે બી કદાચ એની કોઈ સાઈડ ઇફેક્ટ હોઈ શકે, કારણ કે લાઈવ વાયરસના બેઝ ઉપર વેક્સિન બનેલી હતી.
બિલકુલ બિલકુલ બિલકુલ
ત્રીજી વસ્તુ, લાઈફસ્ટાઈલ અને સ્ટ્રેસનો બી બહુ મોટો રોલ છે.
બિલકુલ
તમે ગરબા રમો છો પણ તમે પોતાની સેલ્ફને ઓબ્ઝર્વ નથી કરતા, કારણ કે આજે કોઈ હાર્ટ એટેક સડનલી તો આવતો નથી. માઇક્રો લેવલે તો કંઈક બોડીમાં પ્રાઇમરી સિમ્ટમ્સ તો ડેવલપ કરે છે, પણ આપણે એને ઘણી વખત ઇગ્નોર કરી દેતા હોઈએ.
હમ
અને પર્ટિક્યુલરલી આવા કેસમાં કે જ્યારે એસિડિટીના કોઈ સિમ્ટમ્સ પેરેલલ ચાલતા હોય, એટલે મોટાભાગે પેશન્ટ એને એમ જ કે નહીં, મને કંઈક ગેસ થયો છે, કાંઈ એસિડિટી થઈ છે, એના કારણે મને છાતીમાં દુખે છે અથવા ભારે ભારે લાગે છે. પણ એસિડિટીમાં હંમેશા સ્ટમકમાં બર્નિંગ પેઇન હશે, ગેસમાં ફૂલનેસનું સેન્સેશન હશે. સેન્સેશન ધ્યાનથી સાંભળજો, મેડિકલ સાયન્સમાં પ્રિસાઇઝલી સમજીએ તો બેતાલીસ પ્રકારના અલગ અલગ સેન્સેશન છે.
હમ
પણ જ્યારે કાર્ડિયાક પેઇન હશે તો હેવીનેસ હશે. કેવી હેવીનેસ? કે છાતી ઉપર તમારા હાથી ઊભો હોય ને તમને કેવું ભારે ભારે લાગે, that kind of heaviness.
હમ okay
અને એ સેન્ટર ઓફ ચેસ્ટથી પેઇન ઘણી વખત પાછળ બી જશે, લેફ્ટ સાઈડ બી જશે, સાથે તમારું બોડીમાં પર્સ્પિરેશન થવા લાગશે, થોડુંક બી એક્ઝર્શન થવાથી, થોડુંક બી ચાલવાથી તમારું પેઇન વધશે. તમે ઊભા રહો છો તો તમને રિલીફ થઈ જાય છે. તો એવા કેસને ગરબા રમતા રમતા બી આપણે પોતાના માટે એટલા તો હવે રહી શકીએ કે ભાઈ, મને આવું કાંઈ બી અનઇઝીનેસ વાળું કંઈક પાર્ટ લાગે છે તો મારે ત્યાં ઊભું રહી જવું જોઈએ.
હમ તો લોકો એવું માનશે કે નવ દિવસમાં શું થઈ જશે એમ. સવાલ તો નવરાત્રીનો જ છે.
આ સવાલ નવરાત્રિનો નથી, કારણ કે આ આપણે નવરાત્રિમાં ક્રિએટ નથી કર્યું ને, એ તો આપણે પાછળની લાઈફથી ઘણું બધું કેરી કરીને આવ્યા છીએ.
એટલે ટૂંકમાં માત્ર હાર્ટ એટેકની વાત નથી કરતા આપણે, માત્ર હાર્ટ પણ માનો કે નવ દિવસ આપણે કહ્યું કે રાત્રે બાર વાગ્યા પછી તમારે ઘરે પહોંચી જવાનું છે, ઊંઘ લેવાની છે પૂરતી, એમાંય જો મોડું થઈ ગયું તો કમસે કમ જંક ફૂડ નહીં લો તો પાછું એટલું ઓછું નુકસાન છે.
હા, ઓકે, હા, હમ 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 એમાં
તો એવું કોઈ કહેશે કે નવ દિવસ શું વાંધો છે, નાસ્તો કરી લઈએ તો રાત્રે.
એને ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિએ પોતાનું જોવાનું કે પોતે ડીએનએમાં એની હર્ડ ઇમ્યુનિટી કેવી લઈને આવ્યો છે. જો એની હર્ડ ઇમ્યુનિટી ડીએનએમાં સારી ઇમ્યુનિટી લઈને કેરી કરીને આવ્યું છે, એનો માઇન્ડસેટ બહુ પોઝિટિવ છે, એની લાઈફમાં કોઈ કોન્ફ્લિક્ટ નથી, એની લાઈફ બહુ હાર્મનીમાં ચાલે છે, તો એનું બોડી એને કોપઅપ કરી લેશે અથવા તો કમ્પન્સેટ કરી લેશે. કારણ કે દિનેશભાઈ, તમને વાત કરું તો આપણા કુદરતી જે શરીરની રચના કરી છે એનું સૌથી સારામાં સારું ફંક્શન શું? એડેપ્ટેબિલિટી.
હમ
નેચર હંમેશા કોઈ બી એન્વાયરમેન્ટમાં, કોઈ બી સર્કમસ્ટન્સીસમાં પોતાને એડપ્ટ કરવાનું શોધી લે, પણ એની એબિલિટી હશે ત્યાં સુધી એડપ્ટ કરશે. જ્યાં એની એબિલિટી પૂરી થઈ જશે ત્યારે ગીવ અપ કરીને બીમારીના ફોર્મમાં મેનિફેસ્ટ કરશે.
હમ
હા, એટલે એ લોકો માટે છૂટી છે કે જેને હર્ડ ઇમ્યુનિટી સારી છે, જેની લાઈફમાં કોઈ કોન્ફ્લિક્ટ નથી. હા, પછી ઘરેથી પત્ની કે પતિ એકબીજા જોડે ઝઘડો કરીને બહાર નીકળ્યા છે પછી એમ થશે કે ભાઈ, આ તો રાત્રે ડસ્ટના કોન્ટેક્ટમાં આવે એના કારણે મને શરદી ખાંસી થઈ ગઈ.
જી જી જી
પણ એ ડસ્ટને કારણે નથી, કારણ કે એ ડસ્ટના કોન્ટેક્ટમાં તો આપણે પહેલાં ઘણી વખત આવ્યા છીએ, ત્યારે ડસ્ટે કામ નહોતું કર્યું.
ઓકે ઓકે
અત્યારે એ ડસ્ટે કેમ અફેક્ટ કર્યું? કારણ કે આપણને એકબીજાનું બિહેવિયર ઇરિટેટ કર્યા છે પહેલેથી, એટલે એ આપણી ઇમ્યુનિટીને ડાઉન કરશે.
ઓકે
પછી આ ડસ્ટ જે છે એને સેકન્ડરી ટ્રિગર કરશે,
એટલે પોસ્ટ Navratri કેટલાક વધી જશે.
આ બધા કેસીસ વધી જશે.
ઓકે, તો હવે શું થઈ શકે? હોમિયોપેથીમાંનો કોઈ ઉપચાર ખરો, પ્રી નવરાત્રિથી લઈ મિડ Navratri, ડ્યુરિંગ Navratri અથવા તો પોસ્ટ Navratri?
પ્રી નવરાત્રિમાં તો દિનેશભાઈ, અમે કહીએ કે અમારા જે રેગ્યુલર પેશન્ટ હોય એની જે કોન્સ્ટિટ્યુશનલ મેડિસિન ચાલતી હોય, એની તાસીરને ઓળખીને જે એની દવા સિલેક્ટ કરેલી આપી હોય તો એ મેડિસિન ઓપ્ટિમમ લેવલે એની ઇમ્યુનિટીને હેલ્પ કરતું હોય બુસ્ટ કરવામાં.
હમ
પોસ્ટ નવરાત્રિની વાત કરીએ અથવા તો ડ્યુરિંગ નવરાત્રિની વાત કરીએ તો ઓબ્વિયસલી કોઈને સ્લીપ ડિપ્રાઇવથી તકલીફ થાય છે તો we have lot many medicine. Acute ailment માટે આપણે વિચારીએ, ક્રોનિક કેસ માટે નથી વિચારતા.
હમ બરાબર.
આ એક્યુટ એપિસોડની વાત છે કે ભાઈ, પહેલેથી એને કોઈ તકલીફ નથી પણ આ નવરાત્રિના ફેઝમાં એને કંઈ તકલીફ થઈ છે, તો એક્યુટ એલિમેન્ટ પ્રમાણે એનું સ્ટડી કરી અને જે સિમ્ટમ ડેવલપ થતા હોય એ પ્રમાણે ઇન્ડિવિજ્યુઅલ મેડિસિન આપી શકાતી હોય. કોઈ સ્પેસિફિક મેડિસિન આપવાના ફેવરમાં હું નથી.
બિલકુલ.
ઘણા બધા ડૉક્ટર સ્પેસિફિક મેડિસિન આપી દેતા હોય કે ભાઈ, તમને ઊંઘ પૂરી નથી થઈ, સ્લીપ ડિપ્રાઇવને કારણે કંઈ તકલીફ થઈ છે તો નક્સ વોમિકા લઈ લો.
હમ બરાબર.
બટ એવું નથી. તમે એલિમેન્ટ ફ્રોમ સ્લીપ ડિપ્રાઇવ લેશો તો we have more than thirty medicine અને દરેકની તાસીર પ્રમાણે એનું જે સિમ્ટમ ડેવલપ થશે એ જુદું જુદું હશે.
ઓકે એ જુદું જુદું હોય છે. ઓકે,
અને ઘણી વખત મેં કહ્યું એ પ્રમાણે કે એને સ્લીપ ડિપ્રાઇવથી એને તકલીફ નહીં થાય, કારણ કે એનાથી તો એનું બોડી હેબિચ્યુએટેડ છે, પણ જે ઝઘડો કરીને આવ્યો છે એનાથી હેબિચ્યુએટેડ નથી.
બરાબર.
તો પછી વિધાઉટ બિંગ પ્રોપર ઇન્વેસ્ટિગેશન કે પ્રોપર જાણ્યા વગર તમે એનું કોઝ એલિમેન્ટ ફ્રોમ કન્સિડર ના કરી શકો.
ઓકે, આ વિડીયો જોઈને અને ઘણા લોકોને શ્રદ્ધા હોય ને એવું લાગતું હોય કે ના, આ એક ઉપાય પણ છે, તો નજીકના હોમિયોપેથને જ મળે એવું આપણે આગ્રહ રાખીએ છીએ.
હા, તમારા નજીકમાં જે, હા
આમ છતાં તમારા સુધી પહોંચવું હોય તો હું તમારા ટૂંકમાં આપણા આમ તો જૂના વિડીયોમાં લોકોએ તમને જોયા હશે, એમને ખ્યાલ હશે, તો સ્ક્રીન ઉપર તમારો એક એડ્રેસ આપીશ અને તમારો એપોઇન્ટમેન્ટ માટે કોન્ટેક્ટ નંબર પણ આપીશ.
હમ
એ એક આપણે કરીશું.
હા, એ કરી શકાય.
આપણે તો આગ્રહ રાખીએ છીએ કે એમને જ્યાંથી વિડીયો જુએ છે નજીકના હોમિયોપેથ જોડે જાય. એવું નથી કે તમારો પ્રચાર પ્રસાર કરવા માટે આપણે કહીએ છીએ. આમ છતાં તમારામાં શ્રદ્ધા હોય અને તમારા સુધી પહોંચવું હોય તો મારી ફરજ છે કે મારા માધ્યમથી હું એ સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં તમારા સુધી પહોંચવા માટેનો માર્ગ આપું છું. કેટલોક સવાલ છેલ્લે એ પણ આવશે તો કે જુનાગઢમાં Navratri તો થતી જ હતી ને એમ,
<laughs>
તો એટલે Navratri તો કરવાની જ છે, પણ જુનાગઢમાં અમને કંઈ નુકસાન નહોતું થતું એમ.
હા હા નવરાત્રીને આપણે ના નથી. કોઈ બી સેલિબ્રેશનનો પાર્ટ બનવું એ આપણા સૌભાગ્યની વાત છે.
બિલકુલ.
We are lucky કે આપણે ત્યાં આ કલ્ચર છે.
તો હા, તો જૂના કાળમાં Navratri થી નુકસાન કેમ ના થતું સ્વાસ્થ્યને?
એટલે આપણે Navratri થી તો પ્રોબ્લેમ હોય જ ના શકે. ત્યારની માનસિકતા સમજવી પડશે, ત્યારની કોન્શિયસનેસ સમજવી પડશે, ત્યાર લોકોની લાઈફસ્ટાઈલ શું હતી એ સમજવી પડશે, તો પછી આપણે કન્સિડર કરીએ.
કમસે કમ ઉપવાસ તો કરતા હતા.
ઇવન હા, એ તો બહુ મહત્ત્વની વાત છે કે Navratri એટલે પેરેલલ સેલિબ્રેશન સાથે એક ઉપવાસ, એટલે કે જે માતાજી સાથે કનેક્ટ થવાનો જે ભાવ છે, અને એ ઉપવાસથી એ ભાવ વધારે સ્ટ્રોંગ બનશે અને આપણે કનેક્ટ થઈ શકીશું. એટલે ઉપવાસ તો એક એનો પોઝિટિવ પોઈન્ટ છે જે કરવાવાળા કરે છે. આપણા મુખ્ય પ્રધાન, આપણા જે વડાપ્રધાન છે મોદી સાહેબ, દર વર્ષે જાહેર મીડિયામાં ખબર છે કે ભાઈ ઇવન યુએસએની વિઝિટમાં ગયા હતા જે તે સમયે, તો બી એમને ઉપવાસ બ્રેક નહીં કરેલો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. યસ.
અને આપણે પ્રયત્ન કરીએ ઘણી વખત કે ફ્રેન્ડ આવી ગયો તો કે ભાઈ આજે ચાલશે, ચલો કાલે કરી લેશું.
તો ઘણી બધી જાણકારી મળી છે.
તો આધ્યાત્મિક રીતે જોઈએ Navratri ને તો એના બહુ સારા વાઇબ્સ છે, એના એનર્જી છે, એને ગેઇન કરી શકાય.
બિલકુલ બિલકુલ. તો તો Navratri ને જોરદાર રીતે માણો તમે, પણ ફાસ્ટ ફૂડને લઈને બાર વાગ્યા પછી જ્યારે તમે પેટમાં એ કચરો નાખવાનો છો, તમને નુકસાન કરશે જ. એ ફરી યાદ દેવડાવ્યું, આમ તો બધાને ખબર જ હોય છે, પણ અમારો પ્રયત્ન એ છે કે જ્યારે તમારા સ્વાસ્થ્યની ચિંતા કરીએ છીએ તો તમે રાત્રે બાર વાગ્યા પછી કચરો ન નાખો. જરૂર લાગે તો તમે ફ્રૂટ કે પ્રકારનું કશું સાત્વિક થોડુંક ઘરે બનાવેલી કોઈ વસ્તુ તમે લઈ શકો છો.
ફ્રૂટ્સ અથવા તો હોમમેડ ફૂડ થોડું ઘરે બનાવેલી વસ્તુ લઈ શકાય છે.
તો ફરી મળીશ ત્યારે ફરી વાતો કરીશું, સ્વાસ્થ્યની વાતો કરીશું અને તમારું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આપણે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.